હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સત્યનારાયણનો શીરો. એના માટે એક કઢાઈની અંદર સાડી સાતસો ગ્રામ જેટલું ઘી લીધું છે. આપણે એક સરખા માપથી બનાવીશું. તો અહીંયા આગળ આપણે વજન કરીને બધી સામગ્રી લેવાની છે. ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે લેવાનો છે સાડી સાતસો ગ્રામ જેટલો સૂજી. તો અહીંયા આગળ સૂજી લેવાનો છે. રવો ઝીણો હોય અને સૂજી થોડોક મોટો હોય, તો આ રીતનું સૂજી લખેલું પેકેટ હોય તે લેવાનું છે. અને સાડી સાતસો ગ્રામ સૂજી લીધો છે એટલે એને લગભગ શેકતા વીસથી પચીસ મિનિટનો સમય લાગશે. એટલે એને ધીમા તાપે સરસ ગોલ્ડન કલરનો થાય ત્યાં સુધીને શેકવાનું છે. તો ત્યાં આગળ તમે જોઈ શકો છો, આપણો સોજી જે છે તે એકદમ સરખી રીતે શેકાવા લાગ્યો છે. બસ આ રીતે એને સતત હલાવતું રહેવાનું છે, એટલે એકદમ સરખી રીતે ગોલ્ડન થોડોક બ્રાઉન કલર જેવો થઈ જાય એટલે આપણે એની અંદર દૂધ ઉમેરવાનું છે. તો અહીંયા આગળ સરસ શેકાઈ ગયો છે આપણો સોજી. તો હવે આપણે દૂધ લીધું છે ત્રણ લીટર. દૂધને ગરમ કરીને લીધું છે. તો અહીંયા આગળ દૂધને હંમેશા ગરમ કરીને લેવાનું અને સતત એને હલાવતું રહેવાનું છે. આ ટાઈમે થોડું ભાર આપીને હલાવવાનું છે, નીચે ચોંટી ના જાય, અને લગભગ બે મિનિટમાં જ એ સરસ થીક થવા માંડશે અને ઘી છૂટું પડે ત્યાં સુધીને એને શેકવાનો છે. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો, હું એને સતત હલાવતી રહીશ અને એકદમ સરસ એ થીક થવા માંડ્યું છે, એટલે આ રીતે એને સતત હલાવતું રહેવાનું છે. તો આ ટાઈમે તમારે ક્યારેય ભૂલ નહીં કરવાની, એને હલાવવાનું નહીં છોડવાનું અને એને તરત આ રીતે હલાવતું રહેવાનું છે. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો, એકદમ થીક થવા માંડ્યો છે. બસ આ જ રીતે એને સતત આપણે હલાવતા રહીશું. અને હજુ સુધીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો. તો અહીંયા આગળ તો સત્યનારાયણ ભગવાનનો શીરો જે છે તે શેકાવા માંડ્યો છે. તમે જોઈ શકો છો, કઢાઈથી અલગ થવા માંડ્યું છે, એટલે એકદમ સરસ આ ઘી આવવા માંડ્યું છે ઉપર. એટલે સમજી લેવું કે એકદમ સરસ સૂજી શેકાઈ ગયો છે. આ રીતને ઘી આવવા માંડે કઢાઈની અંદર ત્યારે તમારે ખાંડ ઉમેરવાની છે. ખાંડ પણ આપણે વજનથી જ લેવાની છે. ખાંડ અહીંયા આગળ સાડી સાતસો ગ્રામ જેટલી લીધી છે. તો બસ અહીંયા આગળ બધી ખાંડ આની અંદર ઉમેરી દેવાની છે. સાડી સાતસો ગ્રામ જ ખાંડ લેવાની છે, એટલે માપનું ગળ્યું થશે, બહુ વધારે પડતું ગળ્યું ના થાય, એટલે અહીંયા આગળ માપથી આપણે બધી સામગ્રી લીધી છે. હવે આપણે ગેસની આંચ મીડિયમ કરી દેવાની છે અને પછી ખાંડ ઓગળે એકદમ સરખી રીતે ત્યાં સુધીને એને હલાવવાનું છે. તો લગભગ પાંચેક મિનિટમાં એક સરખી રીતે બધું એક રસ થઈ જશે, એટલે એકદમ સરખી રીતે ખાંડ પણ આપણી ઓગળી ગઈ છે. તમે જોઈ શકો છો, અહીંયા આગળ આપણો એકદમ સરસ શીરો શેકાઈ ગયો છે. ઘી તો એકદમ સરખી રીતે ઉપર આવી ગયું છે. એનો મતલબ એમ છે કે શીરો એકદમ પરફેક્ટ શેકાયો છે. તો બસ અહીંયા આગળ એકદમ શીરો તૈયાર થઈ ગયો છે. ગેસની આંચ એકદમ સ્લો કરી દીધી છે, કાં તો તમે બંધ પણ કરી શકો છો. હવે આપણે એક ચમ એક મુઠ્ઠી જેટલી દ્રાક્ષ લીધી છે. દ્રાક્ષને પહેલાં ક્યારેય એડ નહીં કરવાની, દ્રાક્ષને રીતે છેલ્લા એડ કરવાની. ગરમમાં દ્રાક્ષ એકદમ સરખી રીતે ફૂલી જશે. જો પહેલાં એડ કરશો તો એ બળી જશે અને ટેસ્ટ સારો નહીં આવે.
એટલા માટે અહીંયા આગળ એકદમ સરખી રીતે દ્રાક્ષને મિક્સ કરી લેવાની છે. હજુ મેં કઢાઈને ગેસથી નીચે નથી ઉતારી. હવે આપણે ઇલાયચી પાવડર એક ચમચી જેટલો ઉમેરી દેવાનો છે. આમાં તમે જાયફળ પાવડર, કેસર ઉમેરી શકો છો. તમે તમારા મનપસંદની વસ્તુ આમાં ઉમેરી શકો છો. છે ને એકદમ સહેલી રીત? તો બસ હવે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે હું ગેસને બંધ કરી દઈશ. શીરો એકદમ સરખી રીતે શેકાઈ ગયો છે અને આપણે ઉપરથી કાજુ બદામની કતરણ ઉમેરી દેવાની છે. અને હા, જ્યારે ભગવાનને ધરાવો તો તુલસીના પાન જરૂરથી એડ કરજો. તો આપણો આ સત્યનારાયણ ભગવાનનો શીરો તૈયાર થઈ ગયો છે. પહેલી વાર બનાવશો તો પણ તમારો એકદમ પરફેક્ટ બનશે. તો તમે પણ આ જ રેસીપીથી તમે શીરો જરૂરથી બનાવજો. મળીશું કે આપણે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.